નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હિમાલયન સમર્પણ ધ્યાન યોગની નિઃશુલ્ક 8 દિવસીય વીડિયો શિબિરનું આયોજન કરાયું હતું. સર્વાંગી વિકાસ તરફ દોરી જતી અનેક લોકો માટે લાઈફ ચેન્જિંગ બનેલ આ શિબિર વર્તમાન સમયમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ તણાવગ્રસ્ત જીવન જીવી રહ્યા છે, ત્યારે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તથા સમાધાનની પ્રાપ્તિ માટે ધ્યાન કરવું ખૂબ આવશ્યક છે અને વૈશ્વિક મંચ ગુરુતત્વના વડપણ હેઠળ આ દર મહિને હિમાલયીન સમર્પણ ધ્યાન યોગની વિડીયો શિબિરોનું આયોજન થતું હોય છે, જેમાં હિમાલયીન સમર્પણ ધ્યાન સંસ્કારના પ્રણેતા હિમાલયના યોગી સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી દ્વારા સરળ અને સુંદર ભાષામાં 8 દિવસીય પ્રવચન હોય છે, જેમાં પરમાત્મા, ધર્મ, સદગુરુ, અનુભૂતિ, ચક્રો, નાડી, આત્મા, મૃત્યુ, મોક્ષ વગેરે જેવા આધ્યાત્મિક ગૂઢ વિષયો પર પૂજ્ય સ્વામીજી તેમની સરળ શૈલીમાં આ અનેક મહાનુભાવો પર આધારિત જ્ઞાન આપે છે. ધ્યાન પણ શીખવવામાં આવે છે. જીવનના સર્વાંગી વિકાસ તથા આધ્યાત્મિક સ્વાસ્થ્ય તરફ દોરી જનારી આ વિડીયો શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ 8 દિવસીય શિબિર બિલકુલ નિઃશુલ્ક છે. આ ધ્યાન સમગ્ર વિશ્વના 72થી પણ અધિક દેશના લોકોએ ધર્મ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે લિંગભેદ વગર અપનાવ્યું અને એક પ્રસન્નતાથી ભરેલું જીવન જીવી રહ્યા છે. હિમાલયન સમર્પણ ધ્યાન યોગ એક સંસ્કાર છે જે પવિત્ર આત્મા દ્વારા પવિત્ર આત્મા ઉપર થાય છે અને નિયમિત ધ્યાન વડે સકારાત્મક ઉર્જાનું આભા મંડળ તથા સુરક્ષા કવચનું નિર્માણ સંભવ છે. સકારાત્મક ઉર્જાથી માનસિક અને સ્વાસ્થ્ય સંતુલનની પ્રાપ્તિ થાય છે અને વિદ્યાર્થીઓમાં એકાગ્રતા આવે છે અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે, સર્જનાત્મક શક્તિ ખીલે છે અને કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે.
આ શિબિર હિમાલયન સમર્પણ ધ્યાન યોગ કરીને શિબિર છે, જેની અંદર સ્વામી એના પ્રણેતા શ્રી શિવકૃપાનંદ સ્વામીજી ધ્યાન વિશે સમજાવતા હોય છે. ધ્યાન આજના સમયમાં કેટલું જરૂરી છે, ધ્યાન આજના સમયમાં યંગસ્ટર્સ માટે કેટલું જરૂરી છે, ધ્યાન આજના સમયમાં નાના બચ્ચાઓથી લઈને બધી જ એજ માટે કેટલું જરૂરી છે, કારણ કે આજકાલ આપણું જીવન ખૂબ જ તણાવગ્રસ્ત બની ગયું છે. તણાવગ્રસ્ત જીવનમાં આપણે ધ્યાનથી કઈ રીતે પોતાની જીવનશૈલી ઓર ઇઝી અને બહુ સારું લાઈફ મેનેજમેન્ટ આપણે કરી શકીએ, એની માટે સ્વામીજી ખૂબ જ સરસ રીતે એનું ગાઈડન્સ કરતા હોય છે. તો તમે સૌ જરૂરથી આમાં પધારો અને આ શિબિર 8 દિવસની હોય છે, જેમાંથી આજે એનો પાંચમો દિવસ છે. હજુ બીજા 3 દિવસ બાકી છે, તો તમે અચૂકથી હજી પણ આવીને એનો લાભ લઈ શકો છો અને આ શિબિરમાં તમે આવશો તો ધ્યાન કઈ રીતે કરવું એ પણ તમને જાણકારી મળશે.
નમસ્કાર, અહીંયા આગળ હિમાલયન સમર્પણ ધ્યાનયોગ શિબિરનું આયોજન થયું છે, જેમાં શ્રી શિવકૃપાનંદ સ્વામીજી આ શિબિરના પ્રણેતા છે, જેમના વિડીયોનું અહીંયા આગળ શિબિર દ્વારા બધા સાધકોને એક ચૈતન્યનો લાભ મળી રહ્યો છે, જેમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ આવી શકે છે અને આ એક નિઃશુલ્ક શિબિર છે અને એમાં કોઈ જટિલ ક્રિયાઓ કે કંઈ હોતું નથી અને વિદ્યાર્થીઓ કે બાળકો માટે બહુ મહત્ત્વનો આ શિબિરમાં લાભ લઈ શકે છે.
કેટલા દિવસ પ્રોગ્રામ રાખવામાં આવે છે?
8 દિવસનો પ્રોગ્રામ છે આ. 3 કલાકનું પ્રવચન હોય છે અને પછી ધ્યાન હોય છે.